આપણે રામને રાજા બનાવી દેવા જોઈએ.
વશિષ્ઠ, તમે તમારા મનની વાત કહી દીધી. મંત્રીઓ, તમારા વિષય પર શું વિચાર છે?
મહારાજ, રાજકુમાર રામ રાજા બનશે તો સૌને ખુશી થશે.
હા મહારાજ, રામ તો સૌને પ્રિય છે.
તો આપણે કાલે જ શુભ મુહૂર્તમાં રાજકુમાર રામને રાજા બનાવીશું.
આવતીકાલે રાજકુમાર રામને રાજગાદી સોંપવાની છે.
શું વાત છે, મારા રામને રાજકુમાર!
તમે તો સાવ ભોળા છો. જો રામને રાજગાદી સોંપવી જ હોય તો બધાની ઉપસ્થિતિમાં કેમ નહીં? જ્યારે ભરત અને શત્રુઘ્ન મોસાળ ગયા ત્યારે જ શું કામ?
તો હું શું કરું?
તો તમે રામને
રામને માંગેલા વચનો હું માગી લઉં?
તમે રામ દશરથ રાજા દશરથ પાસેથી તમારા વચનો માંગી લો.
એ વચનમાં હું શું માગું?
પેલું વચન એ કે રામને ચૌદ વર્ષનો વનવાસ અને ભરતને રાજગાદી સોંપવામાં આવે.
ભરતને રાજગાદી તે તો ઠીક છે, પણ મારા રામને વનવાસ કેમ?
કારણ કે રામ જો અહીં હશે તો રાજા દશરથ તેને રાજ બનાવશે, તેને રાજગાદી આપશે.
સાચું, તું જ છો મારી હિતૈષી.
આપને મહારાણી કૈકેયી કોક ભવનમાં બોલાવે છે.
મહારાણી, શું થયું? કેમ તું આ શુભ પ્રસંગમાં દુખી છે?
તમને યાદ છે કે દેવાસુર સંગ્રામમાં મેં તમારી સારથી હતી અને તમે મને વચનો આપ્યા હતા?
હા, તે મને યાદ છે. તારા લીધે જ તો આજે હું જીવિત છું.
આજે તે વચનો હું માંગવા ઈચ્છું છું.
માંગો માંગો, માંગી લ્યો. તમારા વચન હું જરૂરથી આપીશ.
પહેલા તમે રામના સોગંદ ખાઓ કે તમે તે વચન જરૂર પૂરા કરશો.
જરૂરથી. તેમાં રામની સોગંદ શા માટે? છતાં પણ તમારી મનની શાંતિ માટે હું રામના સોગંદ ખાઉં છું અને તમારા વચન જરૂર આપીશ.
મારું પહેલું વચન એ છે કે તમે ભરતને રાજગાદી સોંપો અને બીજું વચન એ છે કે તમે રામને વનવાસ આપો.
આ શું બોલે છે તું? તારી મતિ ભ્રમિત થઈ ગઈ છે? હું આ વચન નહીં આપી શકું. તું બીજું કંઈક માંગી લે.
ના મહારાજ, રહેવા દો, તમારાથી આ વચનનું પાલન નહીં થાય. બીજું શું, સમાજ તમારી નિંદા કરશે.
અરે, તું મારો જીવ માગી લે, પણ મારા રામને મારાથી દૂર ના કર.
ના, મારે તો આ જ વચનનું પાલન જોઈએ છે.
મહારાજ અત્યારે જ બોલાવે છે.
નમન, પ્રણામ માતાશ્રી, પિતાશ્રી, તમે મને અહીં કેમ બોલાવ્યો છે?
મહારાજ દશરથ, તમારા વચનનું પાલન કરો. રહેવા દો, તમારાથી નહીં થાય. હું જ કહું, મહારાજના એવા વિચાર છે કે કાલ સવારે રામ વન આગમન કરે.
બસ આટલી જ વાત છે. હું કાલ સવારે જ વન આગમન કરીશ. પિતાશ્રી, તમારા વચન માટે હું વન આગમન તો શું, હું મારો જીવ આપવા પણ તૈયાર છું.
સ્વામી, મને પણ તમારી સાથે લઈ જાઓ, કારણ કે જ્યાં પતિ હોય છે ત્યાં જ પત્ની હોય છે.
ભાઈ, હું પણ તમારી સાથે આવીશ.
ના ના લક્ષ્મણ, તું અહીં રહી માતા પિતાની સેવા કર.
ના ભાઈ રામ, તમારા વગર તો મારું અસ્તિત્વ જ નથી. હું પણ તમારી સાથે આવીશ. ઉર્મિલા, તું અહીં રહીને માતા પિતાની સેવા કરજે.
જરૂર સ્વામી.